Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
EICHER MOTORS આજે પરિણામ છે, મે બી કદાચ એવું હોઈ શકે કે જસ્ટ આવી જાય. યસ, જો પરિણામ તમે જો, કંપનીનું અનુમાન હતું છ હજાર નવ્વાણું કરોડ, એની સામે છ હજાર એકસો બોતેર કરોડ કંપનીની એથી આવક જોવા મળી રહી છે. નફો એક હજાર ચારસો પંચાસ કરોડની સામે એક હજાર ત્રણસો સિત્તેર કરોડ, એટલે કે અનુમાનથી ઓછો આવ્યો છે કંપનીનો નફો. સ્ટોક અત્યારે તમે જો ઉપલા સ્તરથી એક ટકા નીચે આવ્યો, નીચેથી પણ સપોર્ટ લેવાના પ્રયત્નો જોવા મળી રહ્યા છે, એટલે સ્વાભાવિક છે કે હજુ થોડું પાંચ દસ મિનિટ લાગશે સેટલ થતા. પરંતુ સર, આજે ખાસ કરીને જે એક્શન આવી જોવા મળી રહી છે, કયા સપોર્ટ અને રેઝિસ્ટન્સ આપણે EICHER MOTORS માટે જોઈશું સર?
સ્ટ્રોંગ સપોર્ટ જુઓ તો છ હજાર સાતસો ને પચાસનો સપોર્ટ છે, જે અગિયારમી સપ્ટેમ્બર બે હજાર પચીસનો લો છે. I don't think so કે એની નીચે જો સ્ટોક સસ્ટેન થાય તો આમાં બાયસાઇડ ટ્રેડ ફોર્મેશન કરવું પડે, કરવું જોઈએ. અને રિસન્ટ જે હાઈ છે એ છે એનો સાત હજાર ને નવ્વાણુંનો, જે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બન્યો હતો. તો મારા મત પ્રમાણે ગોઈંગ ફોરવર્ડ I think એક બ્રોડ કન્સોલિડેશનની ઝોનની અંદર આ સ્ટોક હશે. નીચેમાં છ હજાર સાતસો ને પચાસ સુધી આવવાની ડેફિનેટલી એક શક્યતા છે અને ઉપરની અંદર એકોતેરસો ક્રોસ કરે તો જ લેવું જોઈએ. તો અમારા મત પ્રમાણે ડેફિનેટલી આ લેવલ ઉપર આ સ્ટોકને અવોઇડ કરવાની સલાહ રહેશે.
ઓકે, તો અવોઇડ કરવાની સલાહ બની રહી છે કે જેની ઉપર ફોકસ કરીશું.